એક બહેન એવું તો શું વિચારે કે ભાઈના કાંડે રાખડી નહીં પણ કાળજું બાંધે? તો કહે છે કે તિલક કહે વિજય અને દીર્ઘાયુ થાજો, કહે અક્ષત તમારી સમૃદ્ધિમાં વૃદ્ધિ થાજો અને દરેક તાતણે બાંધું એવા જ આશીષ કે તમારું ડગલે ને પગલે રક્ષણ થાજો. ઈશ્વર કરે ને થાય એવું કે તમારા મનની સઘળી રૂડી ઈચ્છા ફળજો અને તમને હરેક કાર્યમાં સિદ્ધિ મળજો. દુઃખ રહે તમોથી કોસો દૂર, જીવનમાં સતત સુખનો પ્રકાશ રહેજો. ભલે વ્યસ્ત રહો પણ સ્વસ્થ રહો, આપણા સંબંધમાં આટલી જ મીઠાશ રહેજો. મારા વીરાનું મંગલ થાજો, મારા વીરાનું મંગલ થાજો.
ખમ્મા વીરાને જાઉં વારણે રે લો.